નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ પાવાગઢની અંદર આજે વરસાદના કારણે ખૂબ જ રમણીય દ્રશ્યો જોવા મળ્યા હતા. પાવાગઢ ડુંગર ઉપરથી વરસતા વરસાદના આ દ્રશ્યો જાણે કે આહલાદક દ્રશ્યો લાગી રહ્યા છે, જેની અંદર ખૂબ જૂજ માત્રાની અંદર ઓછી માત્રામાં આવેલા પ્રવાસીઓએ તેનો લાભ લીધો હતો. પાવાગઢ ડુંગર ઉપરથી નીચે તરફ આવતા જે પગથિયા છે તેના ઉપરથી પાણીના મનોહર દ્રશ્યો જોવા મળ્યા હતા. પગથિયા ઉપરથી છલકાતું પાણી છલ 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 કરતું નીચે આવતું હતું, જેની અંદર નાહવાની મોજ પણ આવનારા જે પ્રવાસીઓ છે તેમણે માણી હતી. વરસતા વરસાદમાં પણ માઈ ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર ઉપર ગયા હતા અને ત્યાં રિટર્નમાં આવતી વખતે વરસાદ ભરપૂર માત્રાની અંદર થતાં પાવાગઢના જે ડુંગરના પગથિયા છે એના ઉપરથી પાણી વહેતા થયા હતા અને એના કારણે નયનરમ્ય નજારા જોવા મળ્યો હતો. પાવાગઢનો આ નજારો વરસમાં જ્યારે પણ વરસાદ વરસે ત્યારે જોવા મળે છે અને એનો લાભ અહીંયા દર્શન માટે આવેલા પ્રવાસીઓ અને ભક્તો લેતા હોય છે. ત્યારે આજે પણ ફરી એક વખત પાવાગઢની અંદર ધોધમાર વરસાદ વરસતા પ્રવાસીઓને આ દ્રશ્યોનો લાભ મળ્યો હતો અને પાવાગઢના આ પગથિયા ઉપરથી છલકાતું પાણી એ છેક ડુંગર ઉપરથી માતાજીના ચરણોમાંથી નીચે સુધી આવતું થયું છે અને પાવાગઢના જે ધોધ છે, ખૂણિયા મહાદેવનો ધોધ સહિતના જે ધોધ એ પણ જાગૃત થયા છે, ત્યારે પ્રવાસીઓ માટે ખૂબ જ મજાની વાત છે.